કેમ છો મારી વાલી બહેનો અને મારા વાલા ભાઈઓ? શું તમે પણ ગાંધીનગર કે તેની આજુબાજુના વિસ્તારમાં રહો છો અને તમારે પણ નવા સિલાઈ મશીનની ખરીદી કરવી છે? તો આ રીલને સેવ કરી દો અને પહોંચી જાઓ ગાંધીનગરના કુડાસણ વિસ્તારમાં આવેલા સુપ્રીમ મશીન વાલેમાં, જે ગાંધીનગરમાં છેલ્લા બેતાલીસ વર્ષથી ગ્રાહકોની સેવામાં કાર્યરત છે. ભાઈ, અહીંયા તમને માત્ર પાંચ હજાર નવસો નવ્વાણુંની સ્ટાર્ટિંગ પ્રાઇસથી તમામ બ્રાન્ડેડ કંપનીના સિલાઈ મશીન મળી જશે, એ પણ ફેક્ટરીના ભાવમાં. કેમ કે ઉષા, પ્રીમેક્સ, સિંગર, ઝુકી જેવી તમામ બ્રાન્ડેડ કંપનીના ગાંધીનગરના સૌથી મોટા ઓથોરાઇઝ ડીલર છે ભાઈ. હવે સિલાઈ મશીનની વાત કરું તો આખા આટાના, ઘર વપરાશ માટેના, સાડી ફોર ઇન્ટરલોકના, ગાર્મેન્ટ માટેના અને ગમે ત્યાં શિફ્ટ કરી શકાય તેવા પોર્ટેબલ મશીન પણ મળી જશે અને પોર્ટેબલ મશીન સાથે રૂપિયા છસોની કીટ પણ ફ્રી મળી જશે. અને જો તમે જૂના મશીનથી કંટાળી ગયા છો તોય ચિંતા ના કરો, અહીંયા એક્સચેન્જ ઓફર ચાલુ છે. તમારું જૂનું silai machine આપી જાઓ અને નવું silai machine લઈ જાઓ. પૈસા નહીં તોય ચિંતા ના કરો, અહીંયા સરળ હપ્તેથી દરેક silai machine મળી જશે. તો પછી આવી જોરદાર ઓફર ચાલુ હોય તો રાહ જોવા ના રહેવાય મારા ભાઈ, પહોંચી જ જવું પડે. આ લોકોની બે શાખાઓ આવેલી છે, કુડાસણ અને સેક્ટર ચોવીસમાં. તમને જ્યાં નજીક પડે ત્યાં પહોંચી જજો. વધુ માહિતી માટે નંબર અને એડ્રેસ તમારા ફોનની ડિસ્પ્લે ઉપર દેખાતું હશે, કોલ કરી શકો છો, આપેલા એડ્રેસ પર રૂબરૂ વિઝિટ કરી શકો છો. બીજા આવા સરસ મજાના વિડીયો જોવા માટે આપણા પેજને ફોલો પણ કરી શકો છો.